રમતમાં યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા ડિસેમ્બર અને જાન્યુઆરી આ બે મહિના દરમિયાન સૂર્ય નમસ્કાર ને પ્રમોટ કરવા લોકો સૂર્ય નમસ્કાર ને એડોપ્ટ કરે એવા અને યોગ ને ઓવરઓલ એડોપ્ટ કરે એવા એક સુભાષય થી આ સૂર્ય નમસ્કાર નો કાર્યક્રમ આ બે મહિના હાથ ધરવામાં આવ્યો જેની અંદર ગ્રામ પંચાયત થી લઈ તાલુકા થી લઈ અને જિલ્લા લેવલની સ્પર્ધાઓ થઈ જેમાંથી વિવિધ સ્પર્ધકો એમાં ભાગ લીધા અને તેઓને રેન્કિંગ થી બોલાવવામાં પણ આવ્યા હવે રાજ્ય લેવલની પણ સ્પર્ધા થાય છે અને રાજ્ય લેવલના પણ જે વિનર્સ બનશે એનું પણ એક આખું ફેલિસ્ટેશન થવાનું છે આગળ જતા પહેલી તારીખે ફર્સ્ટ જાન્યુઆરીએ મોઢેરા ખાતે આપણે આ એક કાર્યક્રમ થવાનો છે અને એની પેરેલલ ભરૂચમાં બે કાર્યક્રમો થશે જેપી કોલેજમાં અને ખાતે શુક્લતેથમાં આઈકોનિક પ્લેસ તરીકેનો ઇવેન્ટ ત્યાં થવાનો છે અને જેપી કોલેજમાં આપણો રેગ્યુલર પ્રોગ્રામ થવાનો છે અને આ દિવસે સરકાર એક વર્લ્ડ રેકોર્ડ પણ એક સાથે સૌથી વધારે સૂર્ય નમસ્કાર બનાવવાની છે હું ભરૂચના નાગરિકોને આપના માધ્યમથી હું વિનંતી કરું છું આ કાર્યક્રમમાં ખૂબ સારી રીતે જોડાય જોડાય જ ખરા એની સાથે સાથે આપણે યોગને અને સૂર્યનમસ્કારને આપણી લાઈફસ્ટાઈલનો હિસ્સો બનાવીએ આપણા રોજિંદી દિનચર્યાનો હિસ્સો બનાવીએ અને ખૂબ હેલ્ધી જીવન આપણે વિતાવીએ થેન્ક યુ